કાલે અમે સદવિચાર હોસ્પિટલમાં હતી. અમારે સીઝરનો કેસ હતો, ડિલિવરીનો કેસ હતો. પહેલેથી અમારે ત્યાંની ફાઇલ જ છે. ડોક્ટરની એટલી બેદરકારી છે કે અમારા હાથમાં અમારું પેશન્ટ નથી રહ્યું. બાળક અમારા serious છે. ડોક્ટરે અમને પેશન્ટ નથી રહ્યું. અમારું પેશન્ટ વહી ગયા પછી 1.5 કલાક સિવાય અમને ડોક્ટરે કીધું નહીં કે તમારું પેશન્ટ ખલાસ થઈ ગયું છે. અમને ડોક્ટર પૂછવાય નથી આવ્યા, નથી અમને કાંઈ કર્યું. છેલ્લે તોય અમને સાઇન કરાવી કે તમે સાઇન કરો. અમે વાંચીને અમે થોડા સાઇન કરવાના છે. અત્યારે અમારી હારે જે ઘટના બની છે, અમને ન્યાય નથી આપતું કોઈ. અમે કાલના રાત આખી 6 વાગ્યાના રાયડું નાખી છે, અમને ન્યાય નથી મળ્યો. અમે નહીં બોડી સ્વીકારી, નહીં અમે કાંઈ કરી. પહેલા અમને ન્યાય મળશે પછી જ અમે બોડી સ્વીકારશું, ત્યાં સુધી અમે બોડી નહીં સ્વીકારી. ડોક્ટરની બેદરકારી જ છે, એના બેદરકારીના લીધે જ થયું છે બધું. ટ્રીટમેન્ટ એની શરૂ થયું જ્યાંથી એની ફાઇલ ન્યા છે. કાલ અમને ફાઇલ નથી આપી, ફાઇલ આખી ન્યા છે. જ્યારથી એને અમે દવા ચાલુ કરી ત્યારથી કે ઠેઠ એને અત્યારે અમને બાળક હાથમાં આપ્યું ત્યાં સુધીની ટ્રીટમેન્ટ એની પાસે જ કરાવી. બાકી અમે કોઈ ડોક્ટર પાસે નથી ગયા. પોલીસ ફરિયાદ કરી, અમે કાલની પોલીસ ફરિયાદ કરી છે, પણ અમારી હાથમાં કાંઈ છે નહીં. હજી અમારા હાથમાં કાંઈ આવ્યું નથી, કેમ કે અમે ગરીબ છે એટલે અમારા હાથમાં કાંઈ નથી આવ્યું.